નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આંગણવાડી ભરતીની જાહેરાત જે છે તે કરી દેવામાં આવી છે. ધોરણ 10 અને ધોરણ 12 પાસ પર જે ગવર્મેન્ટ જોબની રાહ જોઈ રહ્યા હોય એમના માટે બહુ મોટા સમાચાર છે. હવે આની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી 2025-26 જે કરવામાં આવી રહી છે. કુલ આની અંદર 9800+ જગ્યાઓ માટે જે છે ત્યાં ભરતી થવા જઈ રહી છે અને આ ભરતી જે છે ગવર્મેન્ટ જોબ કહી શકાય. આના માટે તમારે ડોક્યુમેન્ટ કયા કયા જોશે, તમે અપ્લાય કઈ રીતે કરી શકો છો, આની અપ્લાય કરવાની લાસ્ટ ડેટ કઈ રહેશે અને આ તમામ માહિતી મેળવવા માટે તમારે કઈ વેબસાઇટ ચેક કરવાની રહેશે એની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરીશું. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો એની જોઈન જરૂરથી કરી લેજો, જેથી આવી તમામ માહિતી જે છે એ સૌથી પહેલાં અને સચોટ રીતે જે છે તે તમને મળી રહે. અને આ ચેનલ દ્વારા જે છે સ્કોલરશીપ રિગાર્ડિંગ જોબ અપડેટ્સ આવી તમામ માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. આંગણવાડી ભરતીની જાહેરાત જે છે તે કરી દેવામાં આવી છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી 2025 કુલ જગ્યાઓ આની અંદર 9800+ જગ્યાઓ માટે ભરતી થવાની છે. કોઈપણ પરીક્ષા વગર ધોરણ 10 અને ધોરણ 12 પાસ ઉપર જે આ ભરતી થવા જઈ રહી.
અહીંયા તમે માહિતી જોઈ શકો છો કે ગુજરાત રાજ્યમાં 9000થી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે માનદ સેવાઓ લેવા માટેના માનવબળની જાહેરાત જે છે કરી દેવામાં આવી છે. આની અંદર તમે ફોર્મ ક્યાં સુધી ભરી શકો છો? તો અરજી ફોર્મ જે છે તારીખ રહેશે 8/8/2025, એટલે કે 8 ઓગસ્ટ 2025થી લઈને 30 ઓગસ્ટ 2025 દરમિયાન જે છે તમારે ફોર્મ ફિલ કરી દેવાનું રહે છે. 30 ઓગસ્ટ 2025ને છેલ્લી તારીખ છે અને રાત્રે 12 વાગ્યા સુધી તમે આ ફોર્મ જે છે તે ફિલ કરી શકો છો. માનદ સેવા માટેની ઓનલાઈન અરજી કરવાની પદ્ધતિ માર્ગદર્શિકા જે છે વેબસાઇટ તમે અહીંયા જોઈ શકો છો, ehrms.gujarat.government.in પરથી તમને બધી જ માહિતી જે છે તમને મળી શકે છે. ચોક્કસપણે આ માર્ગદર્શિકા ડાઉનલોડ કરી અને તમે ઇન્ફોર્મેશન લઈ શકો છો. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે ગુજરાત રાજ્યમાં 9000થી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે માનદ સેવાઓ લેવા માટેના માનવબળની જાહેરાત જે છે કરી દેવામાં આવી છે. માનવબળની અંદાજિત સંખ્યા રહે છે આંગણવાડી કાર્યકર તરીકે 5000 અને આંગણવાડી તેડાગર તરીકે 4000થી વધુ જ જે ભરતી થવા જઈ રહી છે. અહીં એમને ફરીથી ઓનલાઈન અરજીનો ટાઈમ આપેલો છે કે 8 ઓગસ્ટથી લઈ અને 30 ઓગસ્ટ 2025 સુધી તમે ફોર્મ ફિલ કરી શકો છો. માનદ સેવા માટેની ઓનલાઈન અરજી કરવાની પદ્ધતિ માર્ગદર્શિકા જે છે વેબસાઇટ પર જે છે આપેલી છે. ત્યારબાદ જે છે એમની ઇન્ફોર્મેશન ડિટેલ્સમાં આપેલી છે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કેટલી એલિજિબિલિટી હોય તો તમે અંદર જે છે તે અપ્લાય કરી શકો છો. તો આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓનલાઈનની જાહેરાત ભરવા માટે જરૂરી સૂચનાઓ અને ડોક્યુમેન્ટ નીચે આપેલા છે. અરજદાર પોતાના વિસ્તાર, ગામ અથવા વોર્ડની આંગણવાડી કેન્દ્રોની ખાલી જગ્યા ઉપર જ અરજી કરી શકે છે. તમે તમારા વિસ્તારમાં જે આંગણવાડી આવેલી છે એની અંદર જ અપ્લાય કરી શકો છો. અરજદારની ઉંમર 18થી જે છે 33 વર્ષ સુધીની જ હોવી જોઈએ. 18 વર્ષથી નાના ના હોવું જોઈએ અને 33 વર્ષથી મોટા ના હોવા જોઈએ. જન્મ તારીખના આધાર પુરાવા માટે લિવિંગ સર્ટિફિકેટ તથા ધોરણ 10-12નું ક્રેડિટ સર્ટિફિકેટ જે છે તે રાખવાનું રહેશે.
ત્યારબાદ છે કે સેલ્ફ ડિક્લેરેશન, સ્વઘોષણા પત્ર તમારે રાખવાનું રહેશે. મામલતશ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર તમારું જોઈશે, કેમ કે તમે તમારા એરિયાની અંદર જ આની અંદર અપ્લાય કરી શકો છો. જાતિના પુરાવા દર્શાવતું પ્રમાણપત્ર જોઈશે. ધોરણ 10 પાસની અસલ માર્કશીટ જોઈશે. ધોરણ 12 પાસની અસલ માર્કશીટ જોઈશે. ત્યારબાદ સ્નાતક અને અનુસ્નાતકના તમામ સેમેસ્ટરમાં અસલ માર્કશીટ જોઈશે. જો તમે સ્નાતક કરેલું હોય તો એની તમામ અસલ માર્કશીટ જોઈશે. દરેક પ્રયત્નની માર્કશીટ સાથે અપલોડ કરવાની રહેશે. વિધવા અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો જોઈશે. જે મિત્રો વિધવા હશે તો એમને જે છે અંદર ચાન્સીસ વધારે રહે છે, તો ચોક્કસપણે જો તમે વિધવા હોય તો એ અંગેનું પ્રમાણપત્ર લાવો. આંગણવાડી તેડાગર તરીકેના અનુભવ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો તમે લાવી શકો છો. આટલા ડોક્યુમેન્ટ જે છે તમારે લાવવાના રહે છે. આની પીડીએફ જે છે ટેલિગ્રામ ચેનલમાં મૂકવામાં આવશે, તો ચોક્કસથી ટેલિગ્રામ ચેનલને જે છે તે જોઈન કરીને રાખો, તો ત્યાંથી તમને બધી જ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. ત્યારબાદ ઓનલાઈન ભરતી અંગેની જે છે સામાન્ય સૂચનાઓ એમને અહીંયા આપવામાં આવેલી છે કે આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ભારતીય નાગરિકત્વ ધરાવતી હોવી જોઈએ. મીન્સ ભારતીય નાગરિક હોય એ જ તેડાગર અને કાર્યકર માટે જે છે એ અપ્લાય કરી શકે છે. આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતશ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્ર તારીખે ઓછામાં ઓછી એક વર્ષથી સ્થાનિક રહેવાસી હોવો જોઈએ. ત્યાં એક કે તેથી વધુ વર્ષથી રહેતા હોવા જોઈએ, તો જ એમને જે છે એ આની અંદર અપ્લાય કરી શકે છે. કેમ કે નજીકના ગામડાઓની અંદર જ તમે જે છે આની અંદર અપ્લાય કરી શકો છો. ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપના થયેલી હશે તે મહેસૂલી ગામની અથવા શહેરી વિસ્તારના ઉમેદવારોના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડમાં ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. તમે જે ચૂંટણીના વોર્ડમાં આવો છો એની અંદર જ તમે જે છે આ ભરતી માટે અપ્લાય કરી શકો છો. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગે નક્કી કરેલ નમૂનાનું જન સેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું આ કામ માટેનું સંબંધિત મામલતદાર શ્રી કચેરીનું જ પ્રમાણપત્ર જાહેર પ્રસિદ્ધ થયા તારીખે 6 મહિનાથી પહેલાંનું ન હોવું જોઈએ તે ધ્યાને લેવામાં આવશે. 6 મહિના સુધી જે છે આ જે સર્ટિફિકેટ વેલિડ ગણવામાં આવશે. ત્યારબાદ જે છે અહીં ઇન્ફોર્મેશન આપેલી છે કે આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ 18 વર્ષ પૂર્ણ થવી હોવી જોઈએ. 18 વર્ષથી નાના જે હોય તેમને આની અંદર એલિજિબલ રહેશે નહીં અને વધુમાં વધુ 33 વર્ષ છે તે હોવી જોઈએ. ત્યારબાદ જે છે કે આંગણવાડી કાર્યકર જે છે તે માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા ધોરણ 10 પાસ પછીની AICTE માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછી 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. ધોરણ 12 પાસ હોવું જોઈએ અથવા ધોરણ 10 પછી જે છે કોઈ પણ 2 વર્ષનો કોર્સ જે છે એમને પૂર્ણ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ છે કે આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ કરેલો હોવો જોઈએ અને તેડાગર માટે લઘુત્તમ 10 પાસ છે અને અહીંયા જે છે કાર્યકર માટે જે છે એ 12 પાસની જે છે જગ્યાઓ અવેલેબલ છે અથવા 10 પછી કોઈ પણ ડિપ્લોમા એવો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ જે છે કે અરજદારના અનામત વર્ગમાં આવતા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અનામત વર્ગમાં આવતા હોય તો એનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અરજદાર વિધવા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર, અરજદારે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સ્કેન કરી અપલોડ કરવાના તેમજ રજૂ કરવાના રહેશે. ત્યારબાદ છે કે અરજી કરવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટની તારીખ ગણવામાં આવશે, જેથી અરજી કરવાની છેલ્લી તારીખે અરજદારે ઉંમર માટેનો, શૈક્ષણિક લાયકાત માટેનો અને અન્ય લાયકાત માટેના માપદંડ પૂર્ણ કરતા હોવા જોઈએ. જે છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં તમારે બધા માપદંડ પૂર્ણ થયેલા હોવા જોઈએ. ત્યારબાદ જે એમની ઇન્ફોર્મેશન આપેલી છે કે અરજદારે રજૂ કરવામાં આવેલ માહિતી અને પ્રમાણપત્રો સાચા છે તે સ્વઘોષણાથી નિયત થયેલ નમૂનામાં ઓળખાણના પુરાવા સાથે અરજદારે રજૂ કરવાનું રહેશે. તો એમણે બધા જ પ્રમાણપત્રો જે છે તે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ એમણે જે છે અહીંયા ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન્સ જે છે તે આપેલા છે, તો આની પીડીએફ જે છે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દેવામાં આવશે, તો તમારે કોઈ પણ આ પ્રકારના ક્વેશ્ચન હોય તો તમે ડાયરેક્ટલી ત્યાંથી જવાબ મેળવી શકો છો. અને તમારો ક્વેશ્ચન આની અંદર ના આવતો હોય, અલગથી કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જેટલા બનશે એટલા બધા જ ક્વેશ્ચન જે છે તે સોલ્વ કરવાનો આપણે ટ્રાય કરીશું. એ તમે બધા જ ક્વેશ્ચન જે છે જોઈ શકો છો, જે જનરલી ક્વેશ્ચન્સ હોય છે બધા વિદ્યાર્થી મિત્રો અથવા જે એપ્લિકન્ટ્સ હોય એમના દ્વારા. તેડાગરની અંદર જે છે 10 પાસ હોવા જોઈએ અને જે છે કાર્યકર છે એની અંદર જે છે તમારે લઘુત્તમ જે છે 12 પાસ હોવું જોઈએ. તો 10 પાસ કર્યા પછી જે છે તમારે કોઈપણ ડિગ્રી કે ડિપ્લોમા એવો કોર્સ જે છે તે કરેલો હોવો જોઈએ. એમની અહીંયા ઇન્ફોર્મેશન ઓલરેડી અહીંયા આપી દીધેલી છે. આંગણવાડી કાર્યકર હોય તો એનું લઘુત્તમ 12 પાસ હોવું જોઈએ અને 10 પાસ કરેલું હોય, અમુક એવું હોય કે 10 પાસ પછી કરી ડિપ્લોમા કર્યું છે, આઈટીઆઈ કર્યું છે, તો એવું કોઈ પણ 2 વર્ષનો કોર્સ કર્યાનું જે છે તે પ્રમાણપત્ર એમને રજૂ કરવાનું રહે છે. તો આ Video વધુથી વધુ શેર કરી દો, જેથી જે 10 પાસ અને 12 પાસ છે એમને જે ગવર્મેન્ટ જોબ જોઈતી હોય તો એમને મળી રહે. Thank you so much for watching.